રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, રોજની જેમ હું આજે પણ આપણા માટે ઘણી બધી ગાયો અને ભેંસો વેચવા માટે લઈને આવ્યો છું, તો આ વિડીયોને બને એટલા ગ્રુપોમાં શેર કરી દેજો. અને જો તમારે પણ તમારી ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવાનો હોય તો અહીંયા સ્ક્રીન ઉપર દર્શાવેલ માહિતી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવી. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, નંબર એકની વાત કરીએ તો હાલમાં આ ગાયને વેચવાની છે, આચાળ દૂધની ગેરંટી સાથે વેચવાની છે. મિત્રો, દસ દિવસની હાલમાં આ ગાય કાચી છે અને વેતરની વાત કરીએ તો પહેલું વેતર છે. ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે તેતાલીસ હજાર, જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર મિત્રો, દસ દિવસની કાચી છે, પહેલું વેતર છે અને અંદાજિત કિંમત તેતાલીસ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ગાયના એડ્રેસની વાત કરીએ તો તાલુકાનું નામ છે વિરમગામ અને જિલ્લો છે અમદાવાદ. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર એટલે કે ગાયના માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને ડાયરેક્ટલી સંપર્ક કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આ ગાયને વેચવાની છે. આંચળ દૂધની ગેરંટી સાથે. મિત્રો, હું તમને વિડીયોના માધ્યમથી આ ગાયને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. એકદમ ઘરાવ છે, શાંત સ્વભાવ છે. અને મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય અત્યારે પહેલાં વેતરની અંદર છે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત પચાસ હજાર રાખેલ છે, પરંતુ જો કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ગાય તો મિત્રો હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું અને જો કોઈ ભાઈને આ ગાય લેવી હોય તો સરનામું છે ઈશ્વરિયા કુકાવા પાસે અને પશુપાલક મિત્રએ જિલ્લાનું નામ જણાવ્યું નથી, પરંતુ આ તેમનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બીજા નંબરના કોષ્ટકમાં આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને આ ગાય પસંદ આવતી હોય તો પશુપાલક મિત્રનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો નંબર ત્રણ ઉપર આ ગાયને વેચવાની છે. ઘરાવ અને શાંત સ્વભાવે આ ગાયને હું મિત્રો તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય અને લેવું હોય તો સરનામા સહિત બધી જ માહિતી આપવામાં આવશે. હાલમાં મિત્રો, આ ગાયની અંદાજિત કિંમતની વાત કરીએ તો આ ગાયની અંદાજિત કિંમત રાખેલ છે ત્રીસ હજાર, પરંતુ આ મિત્રો એકદમ અંદાજિત કિંમત છે અને જો કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ હાલમાં આ ગાય પાંચથી દસ દિવસમાં વિવાઈ જશે.
અને આ ગાય જો તમારે લેવું હોય તો પશુપાલક મિત્રએ એડ્રેસ તો આપ્યું નથી, પરંતુ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એમાં આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને ડાયરેક્ટલી કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર ચારની વાત કરીએ તો સ્ક્રીન ઉપર જે તમે એચએફ ગાય જોઈ રહ્યા છો, આ ગાયને વેચવાની છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. અને ગાયની માહિતીની વાત કરીએ તો હાલમાં આ ગાય દસ દિવસની કાચી છે અને પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ દિવસનું અગિયાર લીટર દૂધ છે. અને મિત્રો, હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું, તો આ ગાયને પૂરી જોજો. આ વિડીયોના માધ્યમથી હું તમને પૂરી ગાય બતાવી રહ્યો છું. અને જો કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય, લેવું હોય તો એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે સાયલા અને જિલ્લો છે સુરેન્દ્રનગર. કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ચોથા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલી છે, તો તમે ત્યાં જઈને ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો.